મારું નામ વૈશાલી કમલેશ ચારોલા છે. હું MJBK વિદ્યાલયની વિદ્યાર્થી છું. પહેલાંથી સાતમા ધોરણ સુધી હું અંગ્રેજી માધ્યમમાં ભણી. આઠમાથી 10મા સુધી હું ગુજરાતી શાળામાં આવી. ગુજરાતી અને અંગ્રેજી શાળાઓમાં સરખી રીતે ભણાવવામાં આવે છે, પરંતુ ગુજરાતી શાળાઓમાં શિક્ષકો જે વિદ્યાર્થીઓને જેવી રીતે સપોર્ટ કરે છે એવી રીતે અંગ્રેજી શાળાઓમાં કરવામાં આવતું નથી. તેથી મારું સર્વને નિવેદન છે કે આપણાને પોતપોતાની માતૃભાષામાં ભણવું જોઈએ.
હું પાયલ નરેન્દ્ર મોખા. મારી શાળાનું નામ હતું ડૉક્ટર બીજી છાયા શારદા મંદિર. હું બાલ મંદિરથી 10 ધોરણ સુધી અહીંયા ભણી હતી. અમારું શિક્ષણ એટલું સારું હતું ગુજરાતી મીડિયમમાં કે અમારા શિક્ષકો, અમારા પ્રિન્સિપલ, અમારા સ્ટાફ, અમને બધાએ સપોર્ટ કર્યું. ગુજરાતી મીડિયમ ભણી એટલે અમને એટલું સારું, એટલું મજા પણ આવી. અમારા સપોર્ટ પણ એટલા કર્યા. અમારા ગુજરાતી મીડિયમમાં પણ અમારા પ્રિન્સિપલથી લઈને બધા અમને સપોર્ટ કર્યું. એટલે જ્યાં સુધી હું નિવેદન કરીશ કે તમારાથી જ્યાં સુધી થાય ત્યાં સુધી ગુજરાતી મીડિયમમાં ભણો, પોતાની માતૃભાષામાં ભણો તો સારું. અને મને પોતાની માતૃભાષામાં ગર્વ છે.